સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
તમારા ચરણોમાં વંદન બાપા.
હા, વંદન પ્રણામ.
તો મને છ મહિનાથી એ આપણે છીએ ને ત્રિકુટી આજ્ઞા ચક્ર ચાંદલો કરીએ
હમ. હા હા.
ત્યાં જ્યોતિ પ્રકાશ થાય છે અને જે સૂર્ય ભાણ કેમ સૂરજ ઉગે છે એવી રીતના સૂરજ ઉગે છે અને જ્યોતિનો પ્રકાશ થાય છે
હમ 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 હમ
એવો નાદ સંભળાય છે અંદરથી.
હમ હમ
એટલે મારે આમાં શું સમજવું એમ.
હમ
અને પછી મને અલગ અલગ દ્રશ્ય, આમ આંખ બંધ કરું ને તો અલગ અલગ દ્રશ્ય દેખાય કેમ.
હમ.
એટલે મેં કીધું તમારા વિડીયા જોયા એટલે મને એવો અનુભવ થયો કે બાપા કને થોડીક કઈક રાય લીધા જેવી છે આમ.
હા. હમ
હા, તો મેં કીધું થોડોક માર્ગદર્શક તમારી કનથી લઈ લઉં. આવા મહાન સંતો હોય એના કને માર્ગદર્શક હોય બાપા.
હમ. ના ના, આપણે મહાન સંત નથી, એક સાધારણ સેવક તમારી જેમ જ છો. પણ અનુભવ જો પ્રકાશ થાય, પ્રકાશ રૂપ દેખાય છે,
બાપા હા,
પણ કોઈ આ જગ્યાએથી પ્રકાશ નીકળે એવી રીતે જ્યોતિબિંદુ ના દેખાય, પણ પ્રકાશ રૂપ ફેલાય જાય.
બરોબર.
કેમ આપણે દિવસમાં આપણે બધું જોતા હોય, સૂર્ય ન દેખાય, પણ સૂર્યનો પ્રકાશ આખામાં ફેલાઈ ગયેલો દેખાય ને આપણને.
હા હા, દેખાય છે. આપણને એમ જ લાગે કે આપણા તિલક ઉપર સૂર્ય જ ઉગ્યો છે.
હા હા, સૂર્ય જ્યોત દેખાય નહીં, પણ જ્યોતનો પ્રકાશ હોય. હવે આમાં મારું કહેવાનું એવું છે કે ચિત્ર દેખાય છે એને ખાલી જોવાનું, પણ એમાં ખેંચાવાનું નથી.
હા, બરોબર
આવે છે અને જાય છે, શું છે કેવું છે એવું ચિત્તમાં લાવવું નહીં.
બરોબર
જે થાય એ થવા દેવા. કે અલગ ચિત્ર બતાય કે કોઈ જ્યોત રૂપ દેખાય, તો એ જે દેખાવાની ઘટના જયારે ઘટે છે એની પેલા જે તત્વ આપણે પકડેલું હોય એ જ ત્યાં છોડાવી દે છે.
બરોબર. હમ હમ. હા, બરોબર
એટલે મારું કહેવાનું એવું છે, જ્યાં જે દેખાય એને ખાલી જોવાનું, સમજવાનું નહીં.
બરોબર.
પણ જે પકડીને ત્યાં પહોંચ્યા હોય એ છોડવાનું નહીં. એટલે આપણે એનાથી આગળ જવાનું છે. મારું કહેવાનું એનાથી આગળ જવાનું છે, નામ રૂપ શબ્દની પાર જવાનું છે.
હા હા, પાર જવાનું છે.
હા, જે દેખાય છે એ રૂપ છે, સંભળાય છે એ શબ્દ છે, પણ ગુરુ તો ખાલી માર્ગદર્શન આપે અને અહીંયા પોગવું છે એ ગુરુ પોગાડી શકતા નથી, પણ એ તો સાધક અભ્યાસ કરે, મહેનત કરે તો એ પોસાય છે ને.
હમ. હા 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 બાપા.
મહેનત તો કરવી પડે.
હા, એ તો આપણે ગુરુને ઉપર આપણે અબજો ગુરુને આપી દઈએ છીએ, આપણો અહંકાર ન ઉભો થાય એટલે.
હા.
બરાબર છે, વાત તમારી સાચી છે. પણ એ આપણે જ અભ્યાસ દ્વારા જ આપણને થઈ શકે છે. અને ત્યાં પહોંચ્યા પછી
હા, જાગૃત તો આપણે અભ્યાસ દ્વારા જ થાય બાપા.
હા, જેમ પાત્ર ફરે એમ અભ્યાસમાં થોડો થોડો ફરક આવે.
હા.
પણ માર્ગ હાસો છે અને તમને જે દર્શાય છે એ પણ સાચું જ છે. પણ ત્યાંથી આગળ વધવાનું, ત્યાં પકડવાનું નથી આપણે, સમજ્યા?
કોને? હા,
એનાથી આગળ જવાનું છે એમ.
બરોબર.
જ્યાં આપણને કોઈ જોત જેવું કાંઈ ન દેખાય, જ્યાં જોત ન હોય, જ્યાં જણકાર ન હોય, એવી આસને એવા સ્થાને પહોંચવાનું છે.
હા.
આ આસન તો બહુ ઉત્તમ છે, તમે જે કીધું એ કોઈ સાધારણ નથી.
હમ.
આ ત્યાં ગુરુપદ મળી જાય.
બરોબર.
અહીંયા જેમની જે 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 દર્શાવ્યું છે મને, ત્યાં પહોંચે એટલે એને ગુરુપદ પ્રાપ્ત થઈ જાય છે.
હમ.
પછી એને કોઈ એવા બહુ પછી મંત્ર જપ તપ આ તે કઈ બહુ જરૂર નથી હોતી.
બરોબર.
પછી તો એને એનાથી આગળ જવાનો અભ્યાસ કરવાનો આવે.
મને જે ગુરુએ માર્ગ બતાવ્યો હતો એ માર્ગે હું હાલ્યો તો મને આ અનુભવ થયો.
બરાબર.
પણ બાપા જે અનુભવ થયો એ સાચો છે બરોબર, પણ આનો આગળનો કઈક વિધિ વિધાન હોય એ તો આપણને ખબર ન હોય ને બાપા.
હમ એ તો બરાબર છે. એ તો ગુરુ નિશ્ચિત જ આપણને પ્રાપ્ત થાય. પણ મેં તમને કીધું એમ અહીંયા પહોંચ્યા પછી ગુરુપદ જડી જાય ને ગુરુપદ જડ્યા પછી એને કઈ કરવાનું હોતું નથી,
હા. બરોબર.
કઈ સમરણની જરૂર હોતી નથી. ખાલી પણ થવાનું છે, ખાલી કે ગંગામાં ભજનમાં બતાવે છે ને કે વસનની સ્થાન જે જાણી ગયા એને પછી કરવું પડે નહીં કાંઈ, એને પછી કઈ કરવાનું હોતું નથી.
બરોબર. હા. હમ. થાય
અહીંયા પહોંચી ગયા પછી તમારે પણ હવે કશું કરવાનું હોતું નથી, એનાથી આગળ જવાનું છે.
નથી. બરોબર.
એટલે એની આગળ એટલે સમાધિ થઈ જાય.
બરોબર.
આ એક ધ્યાન થયું.
અચ્છા.
હા.
બાકી સમાધિમાં તો બાપા હું સાંજે 7 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી આસન ઉપર અડધો કલાક બેસું છું.
હમ હમ
બાકી તો મારું સમરણ 24 કલાક એનું સમરણ જે ગુરુ મહારાજે આપેલું છે એ સમરણ તો મારું બહુ જેમ કે કામ કરતા હરતા ફરતા ચાલુ જ છે.
બરાબર. બરાબર.
આવા નિજી અનુભવ થાય છે, પણ આવા કોઈ વ્યક્તિ આગળ માર્ગદર્શક આપનારા વ્યક્તિ કોઈ મળતા નથી બાપા.
હમ
એટલે મને આજ મનની અંદર તમારો સત્સંગ સાંભળતો હતો 2-3 દિવસ ત્યાં, એટલે મને મનની અંદર એવો સંકલ્પ આવ્યો કે આ બાપાને ફોન કરી જોઉં, કદાચ બાપા કને હોઈ શકે છે આ વસ્તુ એમ.
હમ હમ
હા.
ના ના ભાઈ, આમાં તો હું મારી પાસે હોય એ તમને કહી શકું. પછી આપણથી આગળના સાધકો હોય છે, નથી હોતા નથી.
હા બાપા, બરોબર. હા.
આપણે એવું નથી કહેતા કે હું જ બધું જાણી શકું.
હા, બરોબર બાપા.
પણ આપણને તમે કેમ, તમે જેટલો અભ્યાસ કર્યો ત્યાં સુધી તમે પહોંચ્યા ત્યાં સુધીનું તમે દર્શાવ્યું છે.
હા હા.
એવી રીતે મને જેનો અનુભવ થયો હોય, હું જ્યાં સુધી પહોંચ્યો ત્યાં સુધીનું હું તમને બતાવી શકું, પણ બરાબર છે.
બતાવો. હા, બરોબર.
પણ મારું કહેવાનું આનાથી આગળ આપણે વધવાનું છે અને અહીંયા અટકવાનું નથી. અને હવે તમે જે સમરણ કરો છો રાતને દિવસ, હવે તમારે સમરણની પણ જરૂર નથી.
હમ. હા,
હવે તમારે એને ખાલી દ્રષ્ટા થવાનું છે.
બરોબર.
આ કોઈમાં ભળવાનું નથી, એટલે કે જે કાંઈ ઘટના ઘટે છે એને ખાલી જોવાનું છે તમારે.
હા, બરોબર.
ખાલી જોઈ રહેવાનું છે, એનાથી અલગપણું થવાનું છે. આ એક ધ્યાન છે. ધ્યાન એટલે બે વ્યક્તિ હોય એને ધ્યાન કહેવાય.
બરોબર.
એક દ્રષ્ટ સામે દેખાય છે અને એક આપણે જોવા વાળા છે.
જોવા વાળા છીએ.
બરાબર. બે વસ્તુ છે એ ધ્યાન માર્ગ કહેવાય.
બરોબર.
હવે આમાંથી ને આમાંથી જ આપણે સમાધિમાં જવાનું હોય.
હમ.
હવે આનાથી આગળ છે, આના દ્રષ્ટા ભાવ થવાથી એટલે કે આ હું નથી, ભલે પણ આપણે એનાથી અલગ થવાનું.
બરોબર. અલગ થવાનું. બરોબર.
હા, હું તો નિર્ગુણ છું, નિરાકાર છું. આ ખાલી ખાલી જોવાનું, એમાં આપણે પડવાનું નથી.
બરોબર. નથી.
બસ, એમાં આપણે ખેંચાવાનું પણ નથી.
બરોબર.
આપણે આપણા જે દ્રષ્ટા ભાવની અંદર જે તમને ગુરુ મંત્ર આપ્યો છે
હા,
એને ખાલી યાદ કરવાનું.
બરોબર.
સ્મરણ એટલે ખાલી યાદ કરવાનું છે.
બરોબર.
જે ગુરુ મંત્ર સાંભળો કે શિવ છે, રામ, કૃષ્ણ, જે કઈ મંત્ર આપ્યો હોય તો એને બોલવાનો અને સમજી લો રામ મંત્ર છે તો રામ શબ્દ ખાલી તમારે કલ્પનામાં લાવવાનો, એને જોવાનો,
હા હા. બરોબર. બરોબર.
એને આપણે ભજવાનો નથી.
નથી. બરોબર.
બસ આ એક ભાવમાં આવી જાવ એટલે આમાંથી આપણે સમાધિમાં વયા જઈશું.
બરોબર.
સમાધિમાં વયા જઈશું એટલે આ જે ચિત્ર પણ નહીં રે, ખાલી આપણે પોતે પોતે જ હઈએ. આપણે આત્મા જે છે આત્મા સાક્ષાત કહેવાય આને.
બરોબર.
જે જોનારો છે એ ખુદ આત્મા જ છે, પણ આપને ધ્યાનની અવસ્થામાં બે પણ દેખાય એટલે આત્મા આપણને રડતો નથી.
નથી. બરોબર.
અને સામેનું ચિત્ર જયારે વયું જાય, ગુરુ મંત્રની કલ્પના દ્વારા જોવાથી ચિત્ર હટી જાય એટલે સીધો આત્મા સાક્ષાત કહેવાય.
બરોબર. બરોબર.
અને આત્મા સાક્ષાત થઈ ગયો અને જયારે તમારે કલ્પના રૂપમાં જે મંત્ર તમે આપણી સામે ઊભો છે એ મંત્ર રૂપ છે એની અંદર આપણે પ્રવેશ કરી જઈએ.
હમ હમ. બરોબર.
એ મંત્ર એટલે વસન, વસન એટલે આત્મા એટલે પરમાત્મા. એની અંદર જયારે મંત્રની અંદર સાધકનો પ્રવેશ થઈ જાય એટલે નામ રૂપ બધું મિથ્યા થઈ જાય અને ખુદ પરમાત્મા રૂપ બની જાય.
બરોબર.
આ ઉપરની અવસ્થા ત્યાં કોઈ જ્યોત, તમે ખુદ જ જ્યોત બની જાઓ, સમજ્યા?
બરોબર.
જ્યોતથી આપણે અલગપણું છે એટલે આપણે હજી જ્યોત થયા નથી. જ્યોત એટલે આત્મા.
આપણે જીવ ભાવમાં છીએ એટલે એને જોઈએ છીએ, પણ જોતે જ આપણે છીએ, આત્મા જ આપણે છીએ, પરમાત્મા જ આપણે છીએ, એ ભાવમાં આપણે પહોંચવાનું છે.
બરોબર. બરોબર.
એટલે આ સમાધિમાં પ્રવેશ થઈ જાય એટલે આપણે જ આપણે જોઈએ, આપણે સિવાય બીજું કઈ હોતું નથી. અને જે કઈ હોય છે એ સંસાર હોય છે.
બરોબર.
આ એના ઉપરનું સાધકનું છે.
બરોબર.
નહીં તો એ તમારો અભ્યાસ સરસ, મને મજા આવી તમારા અનુભવ સાંભળે. અને કાર્ય
ના ના બાપા, આ તો ગુરુ મહારાજ ની કૃપા બાપ, મારાથી કઈ ના થાય બાપા.
ના આપણાથી તો શું છે, ગુરુ કૃપાથી થાય, પણ ગુરુ કૃપા એ બધા સાધકમાં ઉતરતી નથી ને.
હા, ગુરુ ગોવિંદ એક કરી જાણ્યા છે બાપને, મોહ બધો નીકળતો જ જાય છે એમ.
આ બીજ તમારામાં છે એટલે ગુરુ કૃપા ઉતરી અને તે જ તમે આ આસને પહોંચી ગયા.
બરોબર.
અને આવો ભાવ હોય, આવું જે ધ્યેય જેનામાં હોય, આવી જેનામાં લગ્ની પડી છે, ત્યાં જ ગુરુ કૃપા ઉતરે અને ત્યાં જ એને કઈક દર્શાય ને.
દર્શાયા બાપા,
બાકી ગુરુ મુખ થઈને તો આંટા મારવા વાળા તો ઘણા છે, બધાને બતાવવા વાળા, પણ કરવા વાળા કોઈ નથી.
કોઈ નથી. આ તો મને અંદરથી આજે અત્યારે બેઠો હતો ને તમારો સત્સંગ સાંભળતો હતો રહ્યો ને, એટલે હૃદયથી જ પ્રેરણા મળી કે આ બાપાને ફોન કરો, અહીંયાથી કઈક માર્ગદર્શક મળશે.
બરાબર, સારું કામ છે, ઉત્તમ છે.
હા જો, હા, અને હું તો બાપા જેને બી કરું ને કે હું તો તમારા અંતે મારા રામદેવ ને દર્શન કરું, બાકી તો કોઈ દેખાતા નથી બાપા.
એ તો હર જગ્યાએ ઈશ્વર દેખાય તે જ આ પોસાય ને ત્યાં.
હા
અને આમાં તમારે કોઈ હું નાનો છું, હું અજાણ્યો છું, હું કઈ જાણતો નથી, આવો ભાવ મનમાંથી કાઢી નાખો.
બરોબર.
અને કોઈથી નાનું થઈને હું કેમ ફરવું? આપણી માથે ગુરુના હાથ છે.
હા, આપણે ગુરુના બાળક છીએ બાપા, આપણા ઉપર સમર્થ ગુરુનો હાથ છે આપણા ઉપર.
હા, એટલે આપણે કઈ નથી એવું કોઈને આપણે દર્શાવવાનું નહીં, કારણ કે આ તો ગુરુ કૃપા છે. ગુરુનું પદ આપણે ઓછું કરવાનું છે.
હા બરોબર. નાના બાપા, આમાં મારા જેવા કોઈ પ્રશ્નમાં અટવાયેલા હોય તો એનું સમાધાન મળે છે ને આ વસ્તુમાં તો બાપા. બસ.
આમાં અટવાણી છે બધા ગુરુ પદ.
હા, પદ જોયે, પ્રતિષ્ઠા જોયે,
બસ આવું જોતું છે.
આવું જોતું છે.
આ સંસારમાં આપણે જ્ઞાન માર્ગમાં ના તો કોઈ ગુરુ છે, ના કોઈ શિષ્ય છે.
શિષ્ય છે.
જ્યાં ઊંચ નીચ ગુરુ શિષ્ય દેખાય તો એ તો અજ્ઞાન થયું ને.
એટલે થયું.
હા, જ્ઞાન એટલે ઉચ્ચ કક્ષાનું જ્ઞાન, જ્યાં ભેદભાવ નથી એને જ્ઞાન કહેવાય.
હા બાપા, ભેદભાવ ન હોય.
તો નાનો મોટો છે એ તો ભેદભાવ આવ્યો, ગુરુ શિષ્ય એવો ભાવ અંદર થયો, એ તો જ્ઞાની માણસને એમ થાય હું ગુરુ છું, આ મારો શિષ્ય છે, આવો ભાવ છે તો જ્ઞાન શું કામનું?
શિષ્ય છે, હા.
એ તો ઉચ્ચ નીચ થયું ને.
હા.
હા, કઈ નહીં, સરસ અભ્યાસ કર્યા કરો, આગળ વધો, ગુરુ કૃપા.
બહુ સરસ મને માર્ગદર્શક મળી ગયો બાપા તમારા આશીર્વાદથી, અને આનંદ થયો મને તમારાથી વાત કરીને. થોડીક તમારા ચરણોમાં કોટી કોટી વંદન કરું છું બાપા.
શરણમાં, તમારા શરણમાં પણ મારા વંદન. આપણે બધા ગુરુભાઈ કહેવાય.
હા બાપા, ગુરુ તો બધાનામાં એક જ છે, આપણે જુદો જાણીએ છીએ, બે પણ આપણી અંદર હોય છે.
બે પણ આપણી અંદર છે. ગુરુ તો પિંડ બ્રહ્માંડ થી પર છે, જ્યાં નહીં માયા નો
બે પણ છે ત્યાં ભક્તિ નથી, ભગવાન નથી ને બાપા.
ભગવાન નથી, ભક્તિ નથી, જ્ઞાની નથી,
જ્ઞાની નથી. બે પણ દ્વૈતપણું કહેવાય છે એને.
દ્વૈતપણું છે.
હા, દ્વૈતપણું છે ત્યાં ભક્તિ નથી બાપા.
બસ.
હા, તો હું મારા બાપ રામદેવજી મહારાજના પૂર્વ જન્મનું કોઈ ખાતું હશે મારો તો જાગૃત થઈ ગયો અને મને આટલી બહુ પહોંચાડ્યો. ધન્ય મારા ગુરુદેવને, રામદેવ પીરને, તમારા જેવા સંતોને, એની સાનિધ્યમાં મને માર્ગદર્શક મળે છે.
આશીર્વાદ ગુરુના અને આપણું સત્કર્મ, ગુરુની પ્રેરણા અને પરમાત્માની કૃપા.
હા બાપ, બધો ભેગો જ હોય,
બધું જ ભેગું છે. એટલે આપણે બધા એક જ છીએ, એક જ પિતાના સંતાન. સરસ અભ્યાસ કરો, આનંદ કરો.
જરૂર બાપા, તમારા જેવા સંતોની મને જો સહકાર મળશે તો જરૂર આગળ જઈશ બાપા હું. એટલે બાપા તમારે ચરણોમાં પાછા વંદન કરો છો બસ, આજ આનંદ આવી ગયો તમારાથી વાત કરી.
આનંદ ભગવાન આપે, તમને આપે, મને આપે.
હા બાપા, ભલે ભલે
હા, જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.